રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો તમે જે હમણાં શ્રીમદ ભાગવત સપ્તાહ રતનાલમાં ચાલુ થઈ હતી તેના બ્લોગ જોયા હશે, સામૈયાનો બ્લોગ જોયો હશે, કૃષ્ણ જન્મનો, રૂક્ષ્મણી વિવાહનો, બધા બ્લોગ જોયા હશે. અને સાત દિવસ કથામાં આપણે ખૂબ જ આનંદ કર્યો. અને જ્યારે આ ત્રણે આઠમો દિવસ છે ત્યારે વિષ્ણુ યજ્ઞ ચાલી રહ્યો છે અને ખૂબ જ રતનાલ ગામ આખો જમણવાર ત્યાં જ છે. આખે આજે આખા ગામનો જમણવાર શ્રીમદ ભાગવત સપ્તાહ કથામાં જ છે. તો ચાલો અટાણે આપણે કથામાં જઈએ અને ત્યાંથી થોડી ઘણી વાર્તાલાપ કરીએ મિત્રો સાથે ને કઈ રીતે રસોડાનું આયોજન કરેલો હતો, કઈ રીતે કથાનું આયોજન કરેલો હતો. તો જો તમે આપણા બીજા બ્લોગ જોયા ના હોય તો જલ્દીથી જલ્દી જોઈ આવજો. તો ચાલો મળીએ કથામાં આપણે.
ઘી જે ઘીની તપેલી હોય ને, ઉપર બીજી જે વધારે તપેલી હોય એ બધી અગ્નિના.
શિવજીનું ધ્યાન કરશું.
ઓમ અધિપરિસહિતાય સૂર્યાય નમઃ. સૂર્યમાવયામિ.
સ્થાપયામિ.
ઓમ દેવા સપતમો સર્વ મહતે ક્ષત્રાય મહતે જ્યેષ્ઠાય મહતે જ્ઞાનરાજ્યાય કૃષેન્દ્રિયાય.
ભીમામુખ્ય પુત્રમુખ્ય પુત્રમશે વિષયકભૂમિ રાજા સોમુષ્માકં બ્રાહ્મણાનાં રાજા.
ઓમ અધિભરિતાય સોમાય નમઃ. સોમા
આવહયામિ સ્થાપયામિ.
ઓમ અગ્નિ મૂર્ધા દિવાગ્નિપદે પૃથિવ્યા અયમ્મા.
અપગુરે સાગુચે જન્વતી.
ઓમ અધિભરિતાય ભૌમાય નમઃ.
ભૌમમાવહયામિ સ્થાપયામિ.
ઓમ પ્રદેશાગ્ને પ્રતિ જાગૃત વિષ્ટાપૂર્તે સકું સૃજેથામયં ચ.
અસ્મિન સદત્યત્યુસ્મિન વિશ્વે દેવા
ભૂમ્યામ્મા.
સહસ્રયોજને તન્વામિ તન્વસી.
આપણે નવગ્રહ ભગવાનની તો રોજ.
આપણા રતનાલ ગામમાં જે શ્રીમદ ભાગવત સપ્તાહ બેઠી હતી તો તેના વિશે થોડું ઘણું આપણે મુકેશભાઈ જણાવશે. તો મુકેશભાઈ, આમાં કથામાં કઈ રીતે આયોજન કરવામાં આવ્યો હતો અને મહેમાનોને કેટલા બધા આવ્યા હતા અને થોડું ઘણું જણાવજો અમારા મિત્રોને.
સ્વ વાઘા જીવા કરશન ભીમાણી તથા સર્વ પિતૃઓના મોક્ષાર્થે મા વાઘેશ્વરીની અસીમ કૃપાથી, ઈષ્ટદેવ રાધાકૃષ્ણની અસીમ કૃપાથી ભીમાણી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણનું આ મોટામાં મોટું યજ્ઞીય કાર્ય રતનાલ ગામની અંદર સાત એક બે હજાર પચીસથી તેર એક બે હજાર પચીસ સુધી ભવ્યાતિ ભવ્ય રહ્યું છે. અને આ જે કથા છે એ આપણા એવા શાસ્ત્રીજી જનકરાય મોહનલાલ ભટ્ટ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. અને રતનાલ ગામ તથા આજુબાજુના બધા જ ગામના મહેમાનશ્રીઓએ ખૂબ સારું આ કથાનો લાભ લીધેલ છે.
મુકેશભાઈ, આપણે અહીંયા જે કથા છે એમાં ક્યાં ક્યાંથી સાધુ સંતો આવ્યા હતા અને એના સન્માન વિશે થોડું ઘણું બીજું જણાવજો ને.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણ દરમિયાન આપણા ગુરુવર્ય એવા શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ગુરુ શ્રી કાનજી રાજા એવા મુરજી રાજા મેકરણ દાદા અખાડાથી પધાર્યા હતા. લક્ષ્મણગીરી જે આબાઈ મંદિરના મહંત શ્રી તે પણ પધાર્યા હતા.
અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, લોડાઈ અખાડાના એવા ગોપાલ દાદા તથા સમસ્ત રતનાલ ગામ મંદિરના પૂજારીશ્રીઓ, આજુબાજુ ગામના પૂજારીશ્રીઓ તથા ભરત દાદા અને અનેક Gujarat માંથી એવા મહંતશ્રી આ પધાર્યા હતા અને આ દિવ્ય પાવન પ્રસંગને ઉજાગર કર્યું હતું અને આ પાવન પ્રસંગને અમારા માટે એક લાભ આપ્યું હતું સંતોએ.
બરાબર છે. અને કૃષ્ણ જન્મ જ્યારે હતો એની ઉજવણી કઈ રીતે કરી હતી ને રૂક્ષ્મણી વિવાહની પણ કઈ રીતે ઉજવણી કરી હતી તે જણાવજો થોડુંક.
રતનાલ ગામની એક પરંપરા રહી છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય અને જજમાન પરિવાર આની ખૂબ સારી રીતના તૈયારી કરતા હોય છે અને લાલો બને અને આખું રતનાલ ગોકુળમય બની જાય છે અને આખા રતનાલની અંદર ગોકુળમય વાતાવરણ સવાઈ જાય છે કૃષ્ણ જન્મ નિમિત્તે.
અને રૂક્ષ્મણી જન્મ રૂક્ષ્મણી વિવાહમાં?
ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશના જ્યારે લગ્ન થાય ત્યારે જજમાન પરિવાર દ્વારા એક આયોજન કરવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણની જાન આવે અને જાન લઈ આવે અને જજમાન પરિવાર દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને પરણાવવામાં આવે છે અને ખૂબ મોટું ઉત્સવ આ કથા દરમિયાન રૂક્ષ્મણી વિવાહનું ઉજવવામાં આવે છે.
બરાબર. થોડો ઘણો રણછોડભાઈ આપણા રસોડા વિશે પણ જણાવજો ને કે રોજથી આપણો કેટલા માણસોનો જમણવાર હોય છે અને કૃષ્ણ જન્મમાં અને રૂક્ષ્મણી વિવાહમાં ત્યારે કેટલો માણસોનો જમણવાર હોય છે તે થોડો ઘણો જણાવજો.
આપણે રસોડો અહીંયા આઠ દિવસ ચાલ્યો હતો, એમાં રોજના પિસ્તાલીસોથી પાંચ હજાર માણસોનું બપોરનું જમણવાર થતો અને પંદરસોથી બે હજાર માણસોનું સાંજનું જમણવાર હતો. અને કૃષ્ણ જન્મમાં આપણે છ હજાર માણસોનો રસોડો હતો અને રૂક્ષ્મણી વિવાહનામાં વિવાહમાં પણ છ હજાર માણસોનો રસોડો હતો. તો આમ અંદાજી ટોટલ પિસ્તાલીસ પચાસ હજાર માણસોનું રસોડો જમણવાર થયો. અને એમાં આપણા યોગેશભાઈએ બહુ આઈટમ એકદમ ટેસ્ટી બનાવી, જમવાનું સારો, ન કોઈ વસ્તુનું કંઈ ઓછી પડી, બધી રીતે સહયોગ આપ્યો આપણા યોગેશભાઈ.
રતનાલમાં ખપે અહીંયા જમણવાર હોય તો યોગેશભાઈનું નામ પહેલા આવે, બરોબર ને?
હા, યોગેશભાઈ આપણે જે આહિર સમાજનું આપણું સમૂહ લગ્ન થયો હતો તેમાં પણ રસોડો રાખ્યો હતો અને આ કથામાં એકદમ એણે સારો આયોજન કર્યો, કોઈ વસ્તુની ક્યાંય ઘટ નથી પડી.
અને છેલ્લા દિવસે રતનાલ ગામમાં મહાપ્રસાદ રાખવામાં આવે છે અને વિષ્ણુ યજ્ઞ રાખવામાં આવે છે અને વિષ્ણુ યજ્ઞ નિમિત્તે રતનાલ ગામ અહીં મહાપ્રસાદ લે છે.
બરાબર. આશરે કેટલાક માણસોનો આજે રતનાલ ગામમાં જમણવાર હશે?
આજે સાડા સાતથી આઠ હજાર લોકોનું અહીં રસોડો રાખેલ છે અને સાતથી આઠ હજાર લોકો મહાપ્રસાદ લેશે.
બરાબર. આજે મકર સંક્રાંતિ છે તો તે પણ ઘણા બધા બહારથી પણ લોકો આવ્યા હશે અહીંયા.
હા, આજુબાજુના મહેમાનશ્રીઓ, રતનાલ ગામના સાધુ સંતો પણ આ મહાપ્રસાદનો લાભ લેશે. સૌથી મોટી વાત, આ ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહ દરમિયાન દસ એક બે હજાર પચીસના રોજ ભવ્યાતિ ભવ્ય સંતવાણી રાખવામાં આવેલી હતી અને ભવ્યાતિ ભવ્ય સંતવાણી દરમિયાન તથા સમસ્ત રતનાલ ગ્રામજનો વતી આ ભાગવત સપ્તાહ દરમિયાન એક મહા ગૌશાળો એટલે કે મહા ગૌ સેવા સમિતિને દાન આપવામાં આવ્યું છે, જેની રકમ છે અઢાર લાખ ચોર્યાસી હજાર ચારસો ને અગિયાર. આ માતબર રકમ ભીમાણી પરિવાર દ્વારા રતનાલ ગામની ગૌશાળાઓને અર્પણ કરવામાં આવશે.
બરાબર. ખાલી રતનાલ ગામની જ ગૌશાળામાં આવશે કે આજુબાજુની ગૌશાળામાં પણ દાન દેવામાં આવશે?
માત્ર રતનાલ ગામની જેટલી ગૌશાળાઓ છે તેને આ માતબર રકમ અર્પણ કરવામાં આવશે. ભાગવત કથાની અંદર શાસ્ત્રીજીએ કીધું હતું કે ગૌસેવા દાન કરવાથી આપણા બધા જ દુઃખ દર્દ દૂર થાય દૂર થાય છે અને તેના માટે આ ભાગવત સપ્તાહ દરમિયાન આટલું મોટી રકમ રતનાલ ગામની ગાયોને અર્પણ કરવામાં આવશે.
મુકેશભાઈ, તમારો અનુભવ કયો કે રતનાલ ગામમાં તમે જે આવડી કથાઓ કરો છો, એમાં જે રસોડા રાખો છો, એમાં થોડો ઘણો તમારો અનુભવ જણાવજો.
અમે આજે દસ વર્ષથી અને રતનાલ ગામમાં પાંચ વર્ષથી કરીએ છીએ. બરોબર છે, બધે કોઈ વાતની વસ્તુમાં કોઈ ટેસ્ટ બહાર હોય તો કે બધી વસ્તુ મેં બરોબર નીકળે,
બરાબર. પછી ગામવાળાનો સપોર્ટ તમને કેવો મળે છે?
બહુ સારું મળે, બહુ સારું.
ખૂબ સારો સપોર્ટ મળે છે.
દરમિયાન શાસ્ત્રીજીના મુખે ખૂબ સારા ભજન આપણે બધાએ સાંભળ્યા. ભગવાન ભક્તિનું ખૂબ આપણે લાવો લીધો. પણ આપણે કહેવત છે કે ભજનની સાથે ભોજન પણ હોવો જોઈએ. તો અહીં ભીમાણી પરિવાર દ્વારા ખૂબ સારી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને તે ભોજનની વ્યવસ્થા માટે બાબુદાદા કેડરસ દ્વારા અમને ખૂબ સારું સહયોગ રહ્યું હતું અને એમણે ખૂબ ભાવ પ્રેમથી આ રસોઈ બનાવી અને ખૂબ ભાવ પ્રેમથી બધા જ લોકોને એમણે જમાડ્યા છે. તો આપણે હવે તેમના પાસેથી જાણીએ કે તે કેવી રીતના બધું આયોજન કરે છે.
બોલો દેવાભાઈ.
અમે પાંચ હજારથી કરીને પચાસ હજાર સુધીનો રસોડો કરી શકીએ છીએ. અને આલો આ લોકોનો સાથ સહકારથી અમે લોકો એમાં બહુ સક્સેસ થયા અને આગળ પણ અમને બહુ જ સપોર્ટ મળ્યો રતનાલ ગામનો અને સંત શ્રી ત્રિકમદાસજી મહારાજના બહુ જ આશીર્વાદ છે એમને.
રતનાલ ગામનું ને તમને ખૂબ સપોર્ટ મળ્યો એવી રીતે? બરાબર છે, બરાબર છે,
અમે પણ એવું કામ કરી શકીએ.
બરાબર. તમે પચાસ હજારથી કરીને લાખ માણસ સુધીનો રસોડો પુરવાર પાડી શકો છો.
હા, લાખ માણસનો અમે પણ કરી શકીએ. અમારે કને બધો સ્ટાફ છે અને બધી જેવું કામ કરે એવું કેટરસનો હોય, વિયાનો હોય, લગ્નનો હોય, શાદીનો હોય, બધું કરી શકીએ છીએ.
બરાબર બરાબર. ખૂબ ખૂબ આભાર. ને તમારા એકવાર નંબર બોલી જાજો તો કોઈને પણ તમને કોન્ટેક્ટ કરવો હોય તો તે નંબર તમારા નંબર દ્વારા કોન્ટેક્ટ કરી શકે.
હાજી, જોગેશભાઈના નંબર છે સત્તાણું ત્રેવીસ સોળ છવ્વીસ ચાલીસ નંબર છે. અને મારા નંબર છે સત્તાણું બાર બેતાલીસ ત્રેપન બ્યાસી.
ખૂબ બાબુ દાદા કેટરસ, ખૂબ ખૂબ આભાર તમારો, મુકેશભાઈને, તમારી બધા ટીમનો.
બાબુ દાદા.
તો મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી રાધે રાધે.